નમસ્કાર, CNBC બજારના બાય સેલ હોલ્ડમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ. માર્કેટના નિષ્ણાતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલા નજર કરીશું અત્યારના મુખ્ય સમાચારો ઉપર. ખરાબ ગ્લોબલ સંકેતોએ બગાડ્યો બજારનો માહોલ. નિફ્ટી લગભગ 1 ટકાના ઘટાડા સાથે 24,800ની નીચે. બેંક નિફ્ટીમાં પણ 100 પોઈન્ટનો ઘટાડો, તો મિડ કેપ અને સ્મોલ કેપ ઇન્ડેક્સમાં ભારે નફા વસૂલી. મેટલ અને ઓટો શેર્સમાં વેચવાલી, બંને ઇન્ડેક્સ 2.5% જેટલા તૂટ્યા. મેટલમાં નાલ્કો, ટાટા સ્ટીલ અને ઓટોમાં મારુતિ, એસ્કોર્ટ્સ, કુબોટા અને ટાટા મોટર્સમાં 3 ટકાથી વધારેનો ઘટાડો. સારા પરિણામ અને દમદાર મેનેજમેન્ટ કમેન્ટ્રી બાદ ઝોમેટોમાં 12 ટકાનો ઉછાળો. બ્લિંકિટની ડિસેમ્બર 26 સુધીમાં 2000 સ્ટોર ખોલવાની યોજનાથી બજાર ખુશ. જેફરીઝની 275ના લક્ષ્ય સાથે ખરીદદારીની સલાહ. પેરેન્ટ કંપની તરફથી નબળા ગાઈડન્સથી કમિન્સમાં મોટો ઘટાડો. શેર લગભગ 8% ઘટીને બન્યો વાયદાનો ટોપ લૂઝર. કમિન્સ ભારતીય કારોબારમાં પાવર અને એન્જિન કારોબારમાં નરમાશના સંકેત. અન્ય કેપિટલ ગુડ્સ શેર્સમાં પણ ઘટાડો. ઇલેક્ટ્રોનિક ટુ વ્હીલર બનાવનારી કંપની ઓલા ઇલેક્ટ્રિકનો આજે ખુલ્યો આઈપીઓ. 72થી 76 રૂપિયા પ્રતિ શેરની વચ્ચે છે પ્રાઇસ બેન્ડ. ઇસ્યુથી 6145 કરોડ રૂપિયા એકત્ર કરશે કંપની. એન્કર રોકાણકારોએ લગાવ્યા 2763 કરોડ રૂપિયા. અને ઘર ખરીદનારાઓ માટે સારા સમાચાર. ન્યૂ હાઉસિંગ સ્કીમની વધી શકે છે વ્યાપ. ક્રેડિટ લિંક્ડ સબસિડીની રકમ 45 લાખથી વધારીને 50 લાખ રૂપિયા કરી શકે છે સરકાર. સૂત્રો તરફથી એક્સક્લુઝિવ સમાચાર. અને ગુડ આફ્ટરનૂન. અને માર્કેટ પર પહેલાં એક નજર કરી લઈએ. અત્યારના ઓફકોર્સ માર્કેટમાં આજે આપણે એક નેગેટિવ કારોબાર જોઈ રહ્યા છીએ. સેન્સેક્સ અને નિફ્ટીમાં હવે ટુવર્ડ્સ 1%નું દબાણ આપણે જોઈ રહ્યા છીએ. 700, 750 પોઈન્ટની ઉપરનું દબાણ સેન્સેક્સમાં છે. 81,110ના લેવલની આસપાસ અત્યારના ટ્રેડ કરી રહ્યો છે. 92 બેઝિસ પોઈન્ટનું તમને દબાણ દેખાશે. સિમિલરલી નિયરલી 240 પોઈન્ટનું તમને દબાણ નિફ્ટીમાં જોવા મળશે. 24,770ના લેવલ, 96 બેઝિસ પોઈન્ટનું દબાણ અહીંયા બનતું દેખાઈ રહ્યું છે. 63 બેઝિસ પોઈન્ટના દબાણ સાથે અત્યારના મિડકેપ ચાલી રહ્યા છે 370 પોઈન્ટ સાથે. 58,120ના લેવલની આસપાસ તમને મિડકેપ ટ્રેડ કરતું દેખાશે. અને બેંક નિફ્ટી છે એકદમ ફ્લેટ ટુ નેગેટિવ ઝોનમાં કામકાજ કરતું દેખાઈ રહ્યું છે 51,525ના લેવલ પર. માર્કેટ બ્રેથ નેગેટિવ છે 1426 કાઉન્ટરમાં જ્યારે વેચવાલી, ત્યારે 955 કાઉન્ટરમાં તમને ખરીદી દેખાશે. પણ ઇન્ડિયા વિક્સ ખાસો એવો એલિવેટેડ છે, 7.5 ટકાના વધારા સાથે 13.90ના લેવલથી અત્યારના ઇન્ડિયા વિક્સ અત્યારના ટ્રેડ કરી રહ્યો છે. પણ વધારે વાતચીત કરીશું. સ્ટોક્સ બોક્સના કુશાલ ગાંધી આપણી સાથે જોડાઈ ગયા છે. કુશાલ, વેરી ગુડ આફ્ટરનૂન. પણ માર્કેટમાં આજે આપણે ઘણી નરમાશ જોઈ રહ્યા છે, કઈ રીતના તમે જોઈ રહ્યા છો? લેવલ્સ કોઈ ધ્યાનમાં રાખશો? જે નિફ્ટીએ ગઈકાલે હાઈઝ બનાવ્યા, આપણે બેક ટુ સ્ક્વેર વન છે અત્યારના.
રિએક્શન આપ્યું છે considering the geopolitical tension. અને વિથ this, I think આ પહેલું સેશન છે આફ્ટર યુનિયન ઇલેક્શન્સ કે 41 ટ્રેડિંગ
જી, ઓકે, તો એક ગ્લોબલ ઓફકોર્સ જે ટેન્શન્સ આપણે અહીંયા આવતા જોઈ રહ્યા છીએ, એની અસર એક માર્કેટ પર આપણને દેખાઈ રહી છે. અને જે ગઈકાલે 25,000ના સ્તર આપણે ઓળંગ્યા હતા, એમાંથી હવે અત્યારના આપણે નીચે આવતા દેખાઈ રહ્યા છે અને અત્યારના આપણે જોઈ રહ્યા છીએ કે થોડું દબાણ વધી રહ્યું છે. કઈ રીતના આપણે જોઈએ કે સેક્ટર, કયા સેક્ટર અફેક્ટ થયા છે? પહેલાં તો નિફ્ટી રિયાલિટીમાં 3 ટકાનું દબાણ આપણે જોઈ રહ્યા છીએ. નિફ્ટી ઓટોમાં 2.5 ટકાથી ઉપરનું દબાણ આપણે બનતા જોઈ રહ્યા છે અને મેટલ પણ અત્યારના સુસ્તી દેખાડી રહ્યું છે. 2.25 ટકાનું તમને અહીંયા દબાણ જોવા મળશે. IT as a સેક્ટરમાંથી પણ તમને દબાણ જ જોવા મળશે, નિયરલી 1.75 ટકાની આસપાસ. પછી બાકી સીપીએસઈ હોય, પીએસઈ હોય, અહીંયાથી પણ 1.5 ટકાની આસપાસનું દબાણ બનતું દેખાઈ રહ્યું છે. સિમિલરલી ઇન્ફ્રા અને એનર્જી અને આજે બધી જ બાજુથી આપણને 1 ટકાની આસપાસનું દબાણ દેખાઈ રહ્યું છે. પોઝિટિવ ઝોનમાં જો કંઈ કામ કરતું હોય અત્યારના, તો એ છે નિફ્ટી ફાર્મા અને નિફ્ટી હેલ્થ કેર, જે એક મામૂલી 5 ટકાની આસપાસની તેજી સાથે અત્યારના કામકાજ કરતું દેખાઈ રહ્યું છે, જે એક સેવિંગ ગ્રેસ છે અત્યારના માર્કેટ માટે. પણ જેટલો ઘટાડો થઈ રહ્યા છે એટલો અત્યારના આપણને ખરીદારી નજર નથી આવી રહી. કુશાલ, કઈ રીતના તમે જોઈ રહ્યા છો માર્કેટને?
જો નિફ્ટીની વાત કરીએ તો ડેફિનેટલી આજે એક રિએક્શન આપ્યું છે ગ્લોબલ ટેન્શન્સના લઈને, જીઓપોલિટિકલ ટેન્શન્સના લઈને, અને this is for the first trading session since union elections કે પહેલી વાર પ્રાયર ડે લોના નીચે ક્લોઝિંગ આપ્યું છે. બટ પોઝિટિવ સાઈડ પર આપણે જોઈએ તો આજનું જે સેલ ઓફ આવ્યું છે, that has come on lower volumes. અને આપણે જોઈએ તો 10 ડીએમએ નો સપોર્ટ હતો નિફ્ટીને, which is acting as immediate support, જે ઝોનમાં હતું 24,750 થી લઈને 700. તો નિફ્ટી અત્યારે એને પણ એક રિસ્પેક્ટ આપી રહ્યું છે શોર્ટર ટર્મ મૂવિંગ એવરેજીસને, which is a positive sign. બીજું, અગર આપણે બેંક નિફ્ટીમાં જોઈએ તો બેંક નિફ્ટી અત્યારે એક ડે હાઈની ઉપર ટ્રેડ કરી રહ્યું છે. તો આવું પણ એક ડાયવર્જન્સ બહુ પોઝિટિવ સાઇન કહેવાય માર્કેટ્સમાં અને બેંક નિફ્ટી 50 ડીએમએ પણ એક સારું રિસ્પેક્ટ આપી રહ્યું છે.
બીજું, જેમ કે મેં કીધું કે અત્યારે નિફ્ટીમાં આપણે કોઈ વોલ્યુમ એક્ટિવિટી વધારે હાઈ નથી દેખાતી, ડિસ્પાઇટ ઓફ 1% ગેપ ડાઉનમાં ખુલ્યા છતાં પણ. અને સ્ટોક પાર્ટિસિપેશન આપણે જોઈએ તો એમાં પણ કોઈ મેજર સેલ ઓફ્સ નથી આવ્યા. એટલે એઝ ઓફ નાઉ અત્યારે કોઈ નિફ્ટી પર કોઈ મોટું સ્ટ્રક્ચરલ ડેમેજ કે કોઈ નેગેટિવ સ્ટ્રક્ચર્સ નથી દેખાતા નિફ્ટીમાં. અને I think as far as નિફ્ટીમાં 24,500 લેવલ્સના ઇન્ટેક્ટ રહે છે તો that is a good sign. Yes, એકવાર જો 24,500 બ્રીચ કરે છે તો એક કોશિયસ અપ્રોચ આપવાની હું સલાહ આપીશ, બટ સો ફાર અત્યારે માર્કેટ થોડું પોઝિટિવ લાગે છે અને you should look for certain stock specifics.
Okay, તો એક સ્ટોક સ્પેસિફિક મુવમેન્ટમાં અત્યારના હવે માર્કેટને આપણે જોવું જોઈએ અને નિવેશના આઈડિયાઝ આપણે પોકેટ્સ શોધવા જોઈએ. હવે આગળ વધીએ અને દર્શકોના સવાલ તરફ વધીશું. સંતોષ મહેરાનો પહેલો સવાલ આવી ગયો છે. પીએનસી ઇન્ફ્રા, પીએફસી અને આરઈસીમાં ફ્રેશ એન્ટ્રી કરવી છે લોંગ ટર્મ માટે. આ ત્રણેય કાઉન્ટર્સમાં કરી શકાય? PNC Infra, PFC, Power Finance Corporation અને આરઈસીમાં એન્ટ્રી કરવાના તમને પોઈન્ટ્સ મળે?
Well, yes, PNC Infra looks very much buyable. અત્યારે સ્ટોક જે છે શોર્ટર ટર્મ મૂવિંગ એવરેજીસ પર સાઈડે ટ્રેલ કરી રહ્યું છે. તેનો જે ટ્રેન્ડ જે છે ઘણો પોઝિટિવ છે અને સ્ટોકમાં વોલેટિલિટી ઘણી ઓછી છે. એટલે લોંગ ટર્મ માટે આ સ્ટોકમાં પીએનસી ઇન્ફ્રામાં ડેફિનેટલી ઇન્વેસ્ટ કરી શકાય છે, 464નો સ્ટોપ લોસ રાખીને, અને મારો અપસાઇડમાં ટાર્ગેટ આવે છે 650નો. આરઈસીની જો વાત કરું તો સ્ટોક પણ અત્યારે એક પોઝિટિવ ચાલી રહ્યો છે. તમે આપણે વીકલી ચાર્ટ જોયો તો it has pulled up almost 530% ચાલી ગયો છે. એના પછી એક સાઇડવે ટ્રેન્ડ પછી પાછું સ્ટોક હજી ચાલી રહ્યું છે, તો આ એક સારું અક્યુમ્યુલેશન અને સ્ટોક મુવમેન્ટની સાઇન છે. તો આને પણ જો લોંગ ટર્મમાં ટ્રેડ કરવું હોય તો it's a very good sign. ત્યાંથી રિસ્ક રિવોર્ડ પણ ઘણો ફેવરિંગ છે, તો આ સ્ટોકને પણ બાય કરી શકાય છે with a stop loss of 571 અને અપસાઇડમાં મારો ઇમિડિયેટ ટાર્ગેટ આવે છે 730.
Okay, Power Finance Corporation?
Power Finance Corporation પણ સ્ટોક is looking good. અત્યારે સ્ટોક એક ઓલમોસ્ટ સાઇડવે ટ્રેન્ડથી બહાર આવે છે. એમાં હું એક વેટ કરીશ, 580ના લેવલ જો ક્રોસ થાય તો ત્યાંથી એક બુલિશ બાયસનેસ જનરેટ થાય છે. તો આ સ્ટોકમાં અત્યારે થોડું વેટ કરવાની સલાહ આપીશ અને should wet કે એકવાર 580ના લેવલ્સ આવે તો ત્યાંથી એકવાર એન્ટ્રી પોઈન્ટ સારી બનશે.
ઓકે, તો પાવર ફાઇનાન્સ કોર્પોરેશનમાં આપણે અત્યારના વેઇટ કરીશું અને અરાઉન્ડ 580ની લેવલ્સની આસપાસ અત્યારના ખરીદી કરવાની તમને સલાહ મળી રહી છે. પણ પીએનસી ઇન્ફ્રા અને આરઈસીમાં તમે ખરીદી ઇનિશિએટ કરી શકો છો. પીએનસી ઇન્ફ્રામાં 464 રૂપિયાના સ્ટોપલોસ સાથે 650ના ટાર્ગેટ માટે કામકાજ કરી શકો છો. આરઈસીમાં 571ના સ્ટોપલોસ સાથે 730ના લેવલ્સ માટે તમે અહીંયા કામકાજ કરી શકો છો, ટાર્ગેટ્સ માટે કામકાજ કરી શકો છો. અને પીએફસીમાં ઓફકોર્સ કન્ડિશનલ છે, બાય એન્ડ રાઇઝ, એટલે 580ના લેવલ્સ સરપાસ કરે છે પછી તમે અહીંયા ઇનિશિએટ કરી શકો છો. પણ એ સાથે જ અહીંયા એક બ્રેકનો સમય થઈ ગયો છે, તો એક બ્રેક લઈને પાછા ફરીશું. જોડાયેલા રહીશું અમારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને નેક્સ્ટ સવાલ પર જઈશું અને એ છે સંદીપ ત્રિવેદીનો. મહારાષ્ટ્ર બેંક અને વેદાંતા, આ બંને કાઉન્ટરમાં એન્ટ્રી લેવી હોય તો લઈ શકાય?
વેલ, જો બેંક ઓફ મહારાષ્ટ્રની વાત કરું તો અત્યારે PSU bank as a sector લાગે છે કે ત્યાંથી થોડું સ્ટ્રેન્થ રિકૂપ કરે છે. બેંક ઓફ મહારાષ્ટ્રની જો અત્યારે વાત કરું તો સ્ટોક ઓલમોસ્ટ સાઇડવે ટ્રેન્ડમાં છે અને અહીંયાથી કોઈ ડાયરેક્શનલ બાયસ અત્યારે સ્ટોક આપતું નથી. તો જો રિસ્ક ટેકર્સ જે હોય એ સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ રાખી શકે છે 63.30 નો for the target of 73 no. But yes, આમાં એક સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ રાખવાની સલાહ આપીશ, કેમ કે અત્યારે આમાં કોઈ બુલિશ બાયસનેસ જનરેટ નથી થયું.
ઓકે, તો મહારાષ્ટ્ર બેંકમાં એક સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ 63 રૂપિયાને 30 પૈસાનો રાખવાનો રહેશે. તમને ટાર્ગેટ્સ અહીંયા 73 રૂપિયાના મળી શકે છે. વેદાંતામાં આપનો વ્યૂ?
જો અત્યારે મેટલ સેક્ટર પણ એક બોટમ આઉટ કરવાની એક અટેમ્પ્ટ કરે છે, તો અહીંયા પણ વીઈડીએલ ઓલમોસ્ટ એક સિમિલર ટ્રેન્ડ કોપી કરે છે એના ઇન્ડેક્સનું. સ્ટોક અત્યારે સાઇડવે ટ્રેન્ડમાં છે, પણ રિસ્ક રિવોર્ડ ઘણું ફેવરિંગ છે, એટલે અગેન આમાં જે રિસ્ક ટેકર્સ હોય એ લોકો જ આમાં એક પોઝિશન બનાવે with a strict stop loss of 412 અને મારો ઇમિડિયેટ ટાર્ગેટ આવે છે 520નો.
ઓકે, તો રિસ્ક ટેકર્સ માટે આ બંને કાઉન્ટર છે. સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ વેદાંતામાં 412 રૂપિયાના સ્ટોપ લોસથી તમે અહીંયા કામકાજ કરજો 520ના ટાર્ગેટ માટે. સિમિલરલી મહારાષ્ટ્ર બેંકમાં, I will repeat again, 63 રૂપિયા 33 પૈસાનો સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ અને 73 રૂપિયાના ટાર્ગેટ માટે તમે અહીંયા કામકાજ કરી શકો છો. નેક્સ્ટ સવાલ પર જઈએ અને નેક્સ્ટ સવાલ જે આવી રહ્યો છે શૈલેષ પટેલનો આવી રહ્યો છે. ગુજરાત ગેસનો ફ્યુચર લીધો છે, એક લોટ બાય કર્યો છે 654 રૂપિયામાં અને ટેક મહિન્દ્રનો એક લોટ બાય કર્યો છે 1553 રૂપિયામાં સપ્ટેમ્બર ફ્યુચર માટે. આ બંનેમાં ઊભા રહી શકે?
હવે યસ, ગુજરાત ગેસ સારું લાગે છે. સ્ટોક અત્યારે almost shorter term moving average પર આવે છે અને સ્ટોક કન્સોલિડેટ થાય છે, તો અહીંયા ડ્રોડાઉન એક સારું રેઝિલિયન્સ દેખાડે છે, which is a positive sign. તો આમાં પણ એ સ્ટોપ લોસ આપી શકે છે 639નો for an immediate target of 710.
Okay, અને ટેક મહિન્દ્રા?
ટેક મહિન્દ્રા હું એમને સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ આપવાની સલાહ આપીશ, કેમ કે આજે સ્ટોક થોડો ગેપડાઉનમાં ખુલ્યો છે. અત્યારે stock is trading at shorter term moving average. Immediate support definitely છે, પણ કેમ કે અત્યારે Nifty as IT as an index થોડુંક એક્સટેન્ડેડ થઈ ગયું છે, એટલે મને લાગે છે આમાં થોડુંક એક સાઇડવે કન્સોલિડેશનમાં પણ જઈ શકે એની પોસિબિલિટી છે. તો આમાં સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ રાખે 1500નો અને મારો ઇમિડિયેટ ટાર્ગેટ આમાં આવે છે 1590નો.
ઓકે, તો સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ ટેક મહિન્દ્રમાં રાખજો 1500નો, 1590ના ટાર્ગેટ્સ માટે તમે અહીંયા કામકાજ કરી શકો છો. અને ગુજરાત ગેસમાં 639 રૂપિયાનો સ્ટોપ લોસ રાખવાનો રહેશે 710ના ટાર્ગેટ્સ માટે. આજે તમે સપ્ટેમ્બર મહિનાનો આ બંને કાઉન્ટરમાં જે ફ્યુચર લીધો છે એના માટે તમને સલાહ બનતી દેખાઈ રહી છે. નેક્સ્ટ સવાલ પર જઈએ અને ધ્વની જોશીનો સવાલ છે. ઇરડા 297 રૂપિયાના પ્રાઇસના એમને કાઉન્ટર લીધા છે, અહીંયા હોલ્ડ કરી શકાય? ટાર્ગેટ શું જોઈ રહ્યા છો અહીંયા?
હવે યસ, આઈઆરઈડીને પણ અહીંયા હોલ્ડ કરી શકે છે. સ્ટોપ લોસ આવે છે 230નો અને મારો ઇમિડિયેટ ટાર્ગેટ ઉપરમાં આવે છે 335નો.
ઓકે, તો ઇરડા તમે હોલ્ડ કરી શકો છો 335ના ટાર્ગેટ માટે, 230ના સ્ટોપલોસ સાથે અહીંયા ઊભા રહેજો. જે એક સ્થાનકીનો સવાલ છે અને I think આ સવાલ ઘણા બધાનો હશે. ઝોમેટોમાં અત્યારે આપણે જે જોયું કે આ જે નંબર્સ આવ્યા છે અને સાથે જે બ્લિંકિટના નવા 2000 એ લોકો સ્ટોર્સ ખોલવાના છે ડિસેમ્બર એન્ડ સુધીમાં, એ આખું માર્કેટનું મૂડ એમણે સારું કરી નાખ્યું છે. ઘણા બધા પાસે હવે કાઉન્ટર્સ હશે, કોઈને એન્ટ્રી પણ લેવી હશે, પણ જે પાસે 161 રૂપિયાના કાઉન્ટર છે, શું કરવું જોઈએ? અહીંયા બન્યા રહી શકે છે હમણાં?
વેલ, ડેફિનેટલી જે અત્યારે ઝોમેટોમાં ઓલરેડી ઇન્વેસ્ટેડ છે એ લોકો તો ડેફિનેટલી ઇન્વેસ્ટેડ રહેવું જોઈએ, કેમ કે આપણે જો વીકલી ચાર્ટ જોઈએ તો એક મલ્ટી યર બ્રેકઆઉટ આવ્યું છે, which means આમાં અપસાઇડમાં ટાર્ગેટ પણ ઊંચો આવે છે. તો ડેફિનેટલી આ સ્ટોકમાં ફ્રેશ એન્ટ્રી કરવાની સલાહ નહીં આપું, કેમ કે સ્ટોક આજે ઘણો એક્સટેન્ડેડ થઈ ગયો છે. સ્પેશિયલી જે રીતે અર્નિંગ્સને એક રિએક્શન આપ્યું છે, it's a very positive reaction. Stock અત્યારે થોડો એક્સટેન્ડેડ થઈ ગયો છે, પણ હું આમાં ફ્રેશ એન્ટ્રીની સલાહ નહીં આપું. બટ યસ, જે ઇન્વેસ્ટર હોલ્ડ કરી શકે છે for the target of 310 અને 350 માટે.
ઓકે, તો 310 અને 350ના ટાર્ગેટ આપણે જોઈ રહ્યા છીએ જે લોકો ઓલરેડી ઇન્વેસ્ટેડ છે. ફ્રેશ ઇન્વેસ્ટમેન્ટ માટે તમને અત્યારના સલાહ નથી મળી રહી, કારણ કે અત્યારના આપણે વેલ્યુએશન વાઇઝ જોઈએ તો ખાસો એવો આ કાઉન્ટર અત્યારના ચાલી રહ્યો છે, એટલે અત્યારના જે ઇન્વેસ્ટેડ છે એના માટે આ ટાર્ગેટ બનતો દેખાઈ રહ્યો છે. 310થી 350 ઝોમેટો માટે હોલ્ડ કરી શકો છો. એ સાથે જ અહીંયા એક બ્રેકનો સમય થઈ ગયો છે, તે એક બ્રેક લઈને પાછા ફરીશું. જોડાયેલા રહેજો અમારી સાથે.
બ્રેક પછી આપનું આ સ્વાગત છે અને નેક્સ્ટ સવાલ પર જઈશું. પવન પટેલનો નેક્સ્ટ સવાલ આવી રહ્યો છે અને આઈઆરસીટીસી અને હુડકોના કાઉન્ટર પર આ સવાલ છે. શોર્ટ ટર્મ ટાર્ગેટ્સ શું જોઈ રહ્યા છો અહીંયા તમે? ખરીદી કરવા હોય તો કરી શકાય શોર્ટ ટર્મ માટે?
વેલ, આઈઆરસીટીસી નું કાઉન્ટર હું અવોઇડ કરવાની સલાહ આપીશ, કેમ કે અત્યારે સ્ટોક એવું લાગે છે ડિસ્ટ્રીબ્યુશન મોડમાં છે. તો એનું કન્ફર્મેશન, એક બુલિશ કન્ફર્મેશન આવે છે અબાઉ 1050, તો ત્યાં સુધી લેવલ્સ માટે વેઇટ કરવા જોઈએ અને કરંટ માર્કેટ પ્રાઇસ પર અવોઇડ કરવાની સલાહ આપીશ આઈઆરસીટીસી ને.
ઓકે, અને હુડકો?
હુડકો, the stock looks good. અત્યારે સ્ટોક જે છે થોડુંક પ્રોફિટ ટેકિંગ મૂડમાં છે, બટ અગેન ડ્રોડાઉન બહુ સારું રેઝિલિયન્સ દેખાડે છે. સ્ટોકને ઇમિડિયેટ સપોર્ટ છે 289, તો જો થોડુંક એક રિસ્ક ટેકર્સ હોય એ લોકો આ સ્ટોકમાં ઇન્વેસ્ટ કરી શકે છે, ફ્રેશ એન્ટ્રી લઈ શકે છે with strict stop loss of 285 અને અપસાઇડમાં મારો ટાર્ગેટ આવે છે 350નો.
ઓકે, તો સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ 285ના સ્ટોપ લોસથી તમે અહીંયા કામકાજ કરી શકો છો 350ના ટાર્ગેટ માટે. આઈઆરસીટીસીમાં હમણાંની 1050ના લેવલ્સ સુધી એને આવવા દો ને પછી તમે અહીંયા નજર રાખી શકો છો. નેક્સ્ટ સવાલ પર જઈશું અને એ આવી રહ્યો છે વિમલ પટેલનો. દીપક નાઇટ્રાઇટ 100 કાઉન્ટર છે, 2100 રૂપિયાની એમની ખરીદી છે. લોંગ ટર્મ વ્યૂ જો કે રાખી રહ્યા છે, પણ કેવા લાગે ચાર્ટિકલી, કેવો લાગે?
વેલ, બટ આ સ્ટોક ઘણો સારો લાગે છે. સ્ટોકે એકદમ ફ્રેશ બ્રેકઆઉટ આપ્યું છે. આ જ વીકમાં એક મલ્ટી યર બ્રેકઆઉટ આપ્યું છે. સો ઓલ ઇન ઓલ આ બહુ પોઝિટિવ સાઇન છે અને જે રીતે ફોલો થ્રુ આવ્યું છે in last couple of weeks is a very positive sign. તો ડેફિનેટલી આ સ્ટોકને હોલ્ડ કરી શકાય છે. મારો લોંગ ટર્મમાં ટાર્ગેટ આવે છે આમાં 4000નો, તો ડેફિનેટલી આમાં એક ટ્રેલિંગ સ્ટોપ લોસ 2723નો રાખીને 4000ના ટાર્ગેટ્સ માટે ઇન્વેસ્ટેડ રહી શકે છે.
ઓકે, 2720 રૂપિયાનો ટ્રેલિંગ સ્ટોપ લોસ રાખીને લોંગ ટર્મ માટે 4000 રૂપિયાના ટાર્ગેટ્સ માટે તમે અહીંયા બન્યા રહી શકો છો. સૂર્યા પ્રજાપતિ, એમટીએનએલ અને પીસી જ્વેલર્સ માં એન્ટ્રી કરવી હોય તો લઈ શકાય?
વેલ, એમટીએનએલ જો વાત કરીએ તો સ્ટોક અત્યારે ઘણો એક્સટેન્ડેડ છે અને ઓલમોસ્ટ અત્યારે લોઅર સર્કિટ્સ લાગી રહી છે સ્ટોકમાં as means of profit taking. એટલે અત્યારે આ કાઉન્ટર ઘણું વોલેટાઇલ રહી શકે છે, એટલે આ કાઉન્ટરને હું અત્યારે ફ્રેશ એન્ટ્રી કરવાની સલાહ નહીં આપું.
ઓકે, અને પીસી જ્વેલર્સ?
પીસી જ્વેલર્સ પણ અત્યારે સ્ટોક ઘણો એક્સટેન્ડેડ છે. આપણે જોઈએ તો ઓલમોસ્ટ લાસ્ટ 15થી 20 દિવસમાં સ્ટોક ઓલમોસ્ટ 65% ચાલી ગયો છે અને હવે એક અપસાઇડમાં થોડી વીકનેસ દેખાઈ અને કેમ કે અત્યારે ઘણું મીનથી એક્સટેન્ડેડ છે, તો આમાં હાયર ચાન્સીસ છે કે પ્રોફિટ ટેકિંગ આવી શકે. તો અત્યારે આ કાઉન્ટરને હું અવોઇડ કરવાની સલાહ આપીશ.
ઓકે, તો અત્યારના બંને કાઉન્ટરમાં તમને અવોઇડની સલાહ મળતી દેખાઈ રહી છે. નેક્સ્ટ સવાલ વિપુલ વિસલપારાનો છે વેદાંતાના કાઉન્ટર પર. I think મેં આ કાઉન્ટર કવર કરી દીધો છે, પણ હું તમને લેવલ્સ આપી દઉં. 520ના ટાર્ગેટ માટે 412ના સ્ટોપલોસ સાથે તમે અહીંયા કામકાજ કરી શકો છો. આ એક શોર્ટ ટર્મ તમને ટાર્ગેટ બનતો દેખાઈ રહ્યો છે.
નેક્સ્ટ સવાલ પર જઈએ અને નેક્સ્ટ સવાલ છે શૈલેષ પટેલનો. આઈડીબીઆઈ બેંક અને આઈએક્સમાં જો શોર્ટ ટર્મ માટે એન્ટ્રી કરવી હોય તો કરી શકાય?
વેલ યસ, મને બેઉ કાઉન્ટર સારા લાગે છે. એસ્પેશિયલી આઈડીબીઆઈ અત્યારે જોઈએ તો એક માર્કેટ લીડરશિપની ક્વોલિટી દેખાડે છે કમ્પેર ટુ અધર બેંક્સ. અત્યારે એક સારું પુલબેક આવ્યું છે અને શોર્ટર ટર્મ મૂવિંગ એવરેજથી પણ એક પુલબેક આપવાની સાઇન્સ આપે છે અને આવા માર્કેટ કન્ડિશન્સમાં પણ એક સ્ટ્રેન્થની સાઇન દેખાડે છે. તો આ કાઉન્ટરમાં બાય કરી શકાય છે for an immediate target of 115 અને સ્ટોપ લોસ આવે છે 97નો. અને આઈએક્સની જો વાત કરું તો અત્યારે સ્ટોકમાં પણ આજે ઘણી સારી ખરીદારી મને દેખાય છે અને આજનું જે મોમેન્ટમ આવ્યું છે that is also really nice અને એક સારો પુલબેક આવે છે આવી માર્કેટ કન્ડિશન્સમાં અને રિલેટિવ સ્ટ્રેન્થ જો માર્કેટથી કમ્પેર કરું તો એ પણ સારી રીતે કોમ્પ્લિમેન્ટ કરે છે. તો ડેફિનેટલી આ કાઉન્ટરમાં પણ ઇન્વેસ્ટેડ રહી શકાય છે for the target of 225 અને સ્ટોપ લોસ આવે છે 184નો.
ઓકે, તો બંને કાઉન્ટરમાં યસ, તમે એન્ટ્રી કરી શકો છો. જેની પાસે છે એ બન્યા રહી શકે છે. આઈડીબીઆઈ બેંકમાં 97 રૂપિયાનો સ્ટોપ લોસ, 115 રૂપિયાના ટાર્ગેટ્સ અને આઈએક્સમાં 184 રૂપિયાનો સ્ટોપ લોસ, 225ના ટાર્ગેટ માટે તમે કામકાજ કરી શકો છો. નેક્સ્ટ સવાલ પર જઈશું અને નેક્સ્ટ સવાલ જે આવી રહ્યો છે એ આવી રહ્યો છે નીતિન પ્રજાપતિનો. અદાની વિલ્મર, એનટીપીસી અને જેપી પાવરમાં જો ફ્રેશ એન્ટ્રી કરવી હોય તો કરી શકાય?
યસ, અદાની વિલ્મર આજે જો તો એક સિમેટ્રિકલ ટ્રાયંગલથી બ્રેકઆઉટ આપ્યું છે અને બહુ સારા વોલ્યુમથી, probably highest in the quarter volume generate કર્યું છે. તો આ એક સારી સાઇન છે અને મને લાગે છે અહીંયાથી પણ ફોલો થ્રુ મળી શકે છે. તો આ કાઉન્ટરને બાય કરી શકાય છે with a stop loss of 357 અને મારો અપસાઇડમાં ઇમિડિયેટ ટાર્ગેટ આવે છે 415નો.
ઓકે, અને એનટીપીસી?
એનટીપીસી અત્યારે સ્ટોક થોડુંક એક્સટેન્ડેડ છે. આમાં થોડુંક એક મીન રિવર્ઝન માટે વેઇટ કરવું જોઈએ. ઓવરઓલ ટ્રેન્ડ બહુ પોઝિટિવ છે, બટ જસ્ટ that અત્યારે સ્ટોક થોડો એક્સટેન્ડેડ છે તો રિસ્ક રિવોર્ડની જે ઓપોર્ચ્યુનિટી છે એ થોડી ફેવરેબલ નથી, એટલે થોડુંક એક કન્સોલિડેશન ટુ માઇનર કરેક્શન કે માઇનર ડિપ માટે આ સ્ટોકમાં થોડુંક વેઇટ કરવું જોઈએ.
ઓકે, અને last quickly JP power?
JP Power looks good. અત્યારે સ્ટોક ઓલમોસ્ટ એક સાઇડવે ટ્રેન્ડમાં છે. જે ડ્રોડાઉન છે એ અત્યારે મિનિમલ કરતું જાય છે વિથ પ્રોગ્રેસિંગ ટ્રેન્ડ. તો આમાં જે રિસ્ક ટેકર્સ હોય એ એક આમાં એન્ટ્રી કરી શકે છે with strict stop loss of 18.30 અને મારા ઇમિડિયેટ ટાર્ગેટ્સ આમાં આવે છે 21.40ના.
ઓકે, તો ઓફકોર્સ એનટીપીસીમાં હમણાં નહીં, પણ અદાની વિલ્મર અને જેપી પાવરમાં તમે કામકાજ કરી શકો છો. એ સાથે જ રજા લેવાનો સમય થઈ ગયો છે, તો આપના કોઈ ડિસ્ક્લોઝર્સ?
જે આપણે જેટલા પણ સ્ટોક્સ ડિસ્ક્લોઝ કર્યા છે, હોઈ શકે છે કે અમે અમારા ક્લાયન્ટ્સને રેકમેન્ડ કર્યા હોય અને એ લોકોએ પોતાની પોઝિશન્સ બનાવી હોય. મારો કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ નથી આ સ્ટોક્સમાં અને જે પણ તમે positions law, please consult your financial advisors before making any investments. Thank you for having me on the show.
જી કુશાલ, આપનો પણ ઘણો આભાર અમારી સાથે જોડાવા બદલ અને સાથે જ મને પણ આપશો રજા પર જોડાયેલા રહેજો CNBC બજાર સાથે, કારણ કે ચાંદની લઈને આવશે ફાયદાથી ફાયદો. નમસ્કાર.